લોકસભા ચૂંટણીની જાહેરાત પહેલા સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડને લઈને સરકારને મોટો ઝટકો આપ્યો. ચૂંટણી બોન્ડને ગેરબંધારણીય જાહેર કરીને તેના પર રોક લગાવી દીધી. ત્યારે સુપ્રીમ કોર્ટના નિર્ણય પર આપ અને congress નેતાએ હુંકાર ભર્યો છે અને ભાજપ સરકાર પર ચૂંટણી બોન્ડને લઈને ગંભીર આક્ષેપો લગાવ્યા છે. શું આક્ષેપ કર્યા તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે સુપ્રીમ કોર્ટે ચૂંટણી બોન્ડને રદ કરવાનો મહત્વનો ચુકાદો આપ્યો, જેના કારણે રાજકારણમાં પણ ગરમાવો જોવા મળ્યો. કોર્ટે ચૂંટણી બોન્ડ ખરીદનારા લોકોના નામ જાહેર કરવાનો આદેશ આપ્યો છે. કોર્ટનું કહેવું છે કે ચૂંટણી બોન્ડ માહિતીના અધિકારનું ઉલ્લંઘન કરે છે. મતદારોને પક્ષોના ભંડોળ વિશે જાણવાનો પૂરેપૂરો અધિકાર છે. ત્યારે સુપ્રીમ કોર્ટના ચૂંટણી બોન્ડના આ મહત્વના ચુકાદા પર આપ અને કોંગ્રેસે સમર્થન કર્યું છે. સાથે જ ભાજપ સરકાર પર ભ્રષ્ટાચારનો આરોપ પણ મૂક્યો છે. સૌથી પહેલા સાંભળીએ કે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ શું કહ્યું.
સુપ્રીમ કોર્ટે ખૂબ જ અગત્યનો એક ચુકાદો આપ્યો છે કે ઇલેક્ટ્રોનિક જે બોન્ડ છે એ electoral bond ગેરસંવૈધાનિક છે, એટલે કે ગેરકાયદેસર. ખૂબ જ અગત્યનો ચુકાદો છે. આ ચુકાદાને આમ આદમી પાર્ટી આવકારે છે અને દરેક નાગરિકને, મતદારને એ જાણવાનો અધિકાર છે કે કોણે કઈ પાર્ટીને કેટલું ફંડ આપ્યું. મિત્રો, ઇલેક્ટ્રોનિક ફંડ એવું બોન્ડ એવું છે કે જેમાં એસબીઆઈ થ્રુ બોન્ડ જે આપવામાં આવે એમાં ખબર નથી પડતી કે કઈ પાર્ટીએ ને કોણે કેટલું ફંડ આપ્યું છે, અને એના કારણે એવું પણ બનતું હતું અથવા બનતું હોઈ શકે, અને એટલે જ નાગરિકનો અધિકાર છે કે જે કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર જે નિર્ણય લે છે એ મતદારોના હિતમાં નિર્ણય લે છે કે પછી કોઈ ફંડ આપ્યું છે કંપની એના નિર્ણય એના હિતમાં ફંડ લે છે, નિર્ણય લે છે. એટલે આ બહુ જ અગત્યનો ચુકાદો છે. આમ આદમી પાર્ટી એને આવકારે છે, સ્વીકારે છે અને દરેક નાગરિકને, મતદારને જે મતદાન કરે છે એને જાણવાનો અધિકાર છે કે કઈ પાર્ટીને કઈ કંપનીએ અથવા તો કયા સંસ્થાએ કેટલું ફંડ આપ્યું છે. અને આ જે નિર્ણય છે એનાથી મને લાગે છે કે દરેક નાગરિકને અને દરેક મતદારને ખુશી પણ થશે અને એમનો જે હક છે જાણવાનો એ પણ એને મળશે.
ત્યારે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ shaktisinh gohilએ પણ સુપ્રીમ કોર્ટનો આભાર માન્યો છે અને ભાજપ પર ચૂંટણી બોન્ડને લઈને સાંભળો કેવો ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે.
હું દિલથી આભાર માનીશ સુપ્રીમ કોર્ટનો કે સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીની ભયમુક્ત ભ્રષ્ટાચાર કરીને ધનભંડોળ લઈ લેવાની યોજના એટલે કે ઇલેક્ટોરલ બોન્ડને રદ કરી નાખવાનો નિર્ણય કર્યો છે. સુપ્રીમ કોર્ટે આ નિર્ણય કરતી વખતે એ પણ કહ્યું કે આ જે electoral bond જે ભારતીય જનતા પાર્ટી લઈને આવી છે ધન સંગ્રહ કરવા માટેનું, આ બંધારણીય જોગવાઈઓથી પણ વિપરીત છે અને એટલા જ માટે એક પારદર્શિતા રાજકારણમાં ધન સંગ્રહમાં આવે એ માટેનો માર્ગ ખુલ્લો કર્યો છે. વર્ષો સુધી congress પાર્ટી સત્તામાં રહી. congress પાર્ટીએ ક્યારેય પણ આવી રીતે પક્ષ ભ્રષ્ટાચારને છાવરીને ગુપ્ત રીતે ધન ભેગું થઈ જાય આવો ધંધો ક્યારેય નહોતો કર્યો. જ્યારે electoral bond આવ્યા ત્યારે જ congress પાર્ટીએ વિરોધ કર્યો હતો કે આ યોગ્ય નથી. એ પછી પણ વારંવાર, અને અમે તો એ પણ કહ્યું હતું કે અમારા ચૂંટણી ઢંઢેરામાં પણ આ વાત કે અમારી સરકાર આવે તો પણ આ રીતે ગુપ્ત રીતે ભ્રષ્ટાચારથી નાણું આવે એ યોગ્ય નથી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પણ કહ્યું હતું કે આ electoral bond છે એનાથી કાળું ધન વધે, મની લોન્ડરિંગ વધશે, પણ એમ છતાં આમનું સાંભળતા નહોતા. ચૂંટણી કમિશને પણ જે રીતની ફરજ બજાવવી જોઈએ એ ન બજાવી ત્યારે ઓનરેબલ સુપ્રીમ કોર્ટનો આ નિર્ણય એ સરાહનીય અને આવકારદાયક છે. વિદેશોમાંથી આવેલું ધન પણ ઇલેક્ટોરલ બોન્ડમાં ગુપ્ત રીતે ભાજપ ભેગું કરતું હતું અને જે કહે છે ને કે અમે તો પારદર્શિતા વહીવટ, એને પારદર્શક નહીં પરંતુ બહુ જ મોટો ભ્રષ્ટાચાર, ભયમુક્ત ભ્રષ્ટાચાર થાય અને એ ભ્રષ્ટાચાર ઉપર પડદો પાડી દેવા માટે ઇલેક્ટોરલ બોન્ડની જોગવાઈ કરી હતી, જેને સુપ્રીમ કોર્ટે રદ કરી છે. એને congress પક્ષના તરફથી આવકારવામાં આવી છે, કારણ કે આ ભારતના લોકતંત્ર માટે એક કલંકિત કહી શકાય એવી બાબત હતી. કારણ કે આવા ઇલેક્ટોરલ બોન્ડના નામે શું કરતી હતી ભારતીય જનતા પાર્ટી કે બેંક કરપ્ટ થયો હોય, બેંકના પૈસા લઈને જેને ડુબાડી દીધા છે એવા માણસને કહે કે ઇલેક્ટોરલ બોન્ડથી અમને પૈસા આપી દો, અને એટલે પછી એમને બેંકના ફ્રોડના નાણાંમાંથી એને લોન માફી કરીને પૈસા આપી દેવાના. આ રીતે જે એક આખી યોજના ચાલતી હતી અને કરોડો રૂપિયા આ રીતે ભારતીય જનતા પાર્ટીએ ભેગા કર્યા હતા, એને એક મોટી લપડાટ મળી છે, જેને હું આવકારું છું.
ત્યારે સુપ્રીમ કોર્ટના ચૂંટણી બોન્ડને લઈને આ ચુકાદા પર અને shaktisinh gohil અને Ishudan Gadhviએ જે આ પ્રતિક્રિયા આપી છે તેની પર તમારું શું નિવેદન છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.